આજ રોજ તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ સુખી જળાશય યોજનાની ઉપરવાસમાં વરસાદ થતાં ડેમમાં પાણીની આવક થયેલ છે, જેનાથી આજે ડેમમાં પાણીનું લેવલ એકસો છેતાલીસ મીટર પહોંચેલ છે, જેનાથી ડેમ પંચોતેર ટકા જેટલો ભરાયેલ છે. જેથી આપણું ડેમનું રૂલ લેવલ એકસો પિસ્તાલીસ પોઈન્ટ પચાસ મીટર જાળવી રાખવા માટે આજે બપોરે એક કલાકે જળાશયમાંથી આપણા સુખી ડેમનો ગેટ નંબર પાંચ ત્રીસ સેન્ટીમીટર ઊંચાઈએ ખોલી ને નદીમાં એક હજાર ક્યુસેક્સ જેટલો પ્રવાહ પસાર કરેલ છે, જેની વહીવટીતંત્રને અત્રેથી જાણ કરવામાં આવેલ છે.
શું નામ સાહેબ તમારું?
સુમિત પ્રજાપતિ, નાયબ કાર્યપાલક ઇજનેર, સુખી જળાશય યોજના.